નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળનો જે વિડીયો બનાવ્યો કે જે કપાસ વધતો નથી, ચોંટી ગયો છે, તો એમાં તમે આ ખાતર આપી દો એટલે વધવાનું ચાલુ થઈ જાય. તો આપણે એમ પણ કીધું હતું કે નેક્સ્ટ વિડીયો એવો પણ બનાવશું કે ઉપર સ્પ્રે માટે સ્પ્રે કરવી એટલે એનો વિકાસ સારો એવો થાય. તો ઘણા ખેડૂત મિત્રોને એવું પણ બનતું હોય કે ભાઈ પાણી હમણે આપી દીધું, હા પાણી દેવાનું નથી, અને એમાં થોડુંક મોરું પાણી હોય. દિનેશભાઈ કીધું કે ભાઈ યુરિયા ઝીંક ને એવું નાખી દો, માઇક્રોન્યુટ્રન નાખી દો, બરોબર, અને વધવાનું ચાલુ થઈ જાય. તો ઘણા ખેડૂત મિત્રોનું કદાચ એવું પણ હોય કે એમને શું કે મોરું પાણી હોય તો મોરું પાણી કદાચ પાય તો થોડાક છોડવા આમ થાય, વધવાની જગ્યાએ અમુક ટાઈમ એવું પણ બનતું હોય કે બે હતા જાય, જે વિકાસ થવો જોઈએ એવો ન થાય, તો હાલો આપણે સ્પ્રે કરી દેવી. તો આ દવાની વાત કરવી એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં હજી નવા જ છે તે સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. સબસ્ક્રાઈબ તમે મિત્રો કરી લો, એટલે કે જેથી કરીને મારા આવનારા વિડીયો હોય તમને આરામથી મળી જાય. અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકન બટન આપેલું છે એને દબાવી અને પછી ઓલમાં આપી દો, એટલે તમને આ વિડીયોના કે મારા વિડીયોના તમને નોટિફિકેશન પડે, એટલે તમને ખબર પડે કે વિડીયો આવ્યો. તો ખેડૂત મિત્રો, સ્પ્રે માટે તમે જુઓ તો પહેલાં પ્રથમ તો આપણે આજે પીઆઈ કંપનીનું હ્યુમિક, પછી ઓમકાર કંપનીનું આ હ્યુમિક ગ્રીન, તો આ બંનેમાંથી કોઈ પણ એક જ હ્યુમિક લેવાનું છે. આનું માપ આપણે રાખવાનું ત્રીસથી પાંત્રીસ મિલી, અથવા તો તમારા એરિયામાં કોઈ સારા સારા એવા હ્યુમિક મળતા હોય તો એક જરૂરી નથી, એવું જરૂરી નથી કે આપણે પીઆઈ કંપનીનું હ્યુમિસોલ અથવા તો ઓમકારનું જ વાપરવું. તમારા એરિયામાં સારું મળતું હોય તો એ પણ તમે લઈ શકો, બરોબર. અને એ તમે લો એટલે એમને માપ તમારે પૂછી લેવાનું. બાકી આ બંને હ્યુમિકમાંથી તમે ત્રીસથી પાંત્રીસ એમએલ તમે નાખી દેવાનું. એટલે આ બંનેમાં આ હ્યુમિક બેમાંથી એક કોઈ પણ એક લેવું, પણ ટૂંકમાં લેવું સારી એવી કંપનીનું, લોકલ ન લેવું. લોકલમાં હું કહીશ કે ભાઈ આટલું નાખો પછી રિઝલ્ટ ન આવે તો કહીશ એ રિઝલ્ટ ન આવ્યું, એવું પણ ક્યારેક બને. તો સારી એવી કંપનીના હ્યુમિક લેવા, તો કોઈ પણ હ્યુમિક સારું એવું લઈ ત્રીસથી પાંત્રીસ મિલી નાખી અને છંટકાવ કરી દેવાનો. અને સાથે જો બને તો આ વનિતા કંપનીનું જે વરદાન રહ્યું આ લિક્વિડ માઇક્રોન્યુટ્રન છે, બરોબર. તો આને તમે એક પંપમાં ચાલીસથી પચાસ મિલી નાખી અને છંટકાવ કરી આપો. તો અત્યારે હાલમાં તમે જુઓ તો કપાસ નાનો છે, તો આપણે પચાસ નાખવાની જરૂર નથી, ત્રીસથી ચાલીસ મિલી નાખો એટલે બહુ થઈ ગયું. એ કદાચ વનિતા કંપનીનું ન મળતું હોય, બરોબર, તો આ તમે ઓમકાર કંપનીનું ઉપજ, તો આને પણ તમે ચાલીસથી ત્રીસથી ચાલીસ મિલી નાખી અને છંટકાવ કરો, બરોબર. એટલે આ બંનેમાંથી એક જ લેવાનું, માઇક્રોન્યુટ્રન કોઈ પણ એક જ લેવાનું. હવે ખેડૂત મિત્રો કહે છે આ ખર્ચો થાય તો ખર્ચો એટલો બધો ન થાય, કોઈ પણ એક હ્યુમિક લેવાનું અને એક માઇક્રોન્યુટ્રન. મેં દેખાડ્યું વનિતાનું વરદાન અને ઓમકારનું ઉપજ, બંનેમાંથી એક લેવાના. એટલે બે ડબલા તમે ભેગા કરીને છાંટો એટલે એટલો બધો કંઈ ખર્ચો ન થઈ જાય, કારણ કે અત્યારે એટલા બધા પંપ થાય નહીં, એ કપા નાનો નાનો હોય એટલે અવરું અવરું હાલ્યું જવાનું હોય, એટલે એટલા બધા પંપ થાય નહીં, એટલે એટલો બધો પંપનો ડોઝ એટલે કે પૈસા એટલા બધા ઝાઝા થાય નહીં, બરોબર. તો એ પણ તમે વાપરો. અને કદાચ તમે જે મેં આગળ કીધું હતું વરદાન અને ઓમકારનું ઉપજ, એ પણ તમારે કદાચ ન વાપરવું હોય તો હ્યુમિક ભેગું તમે ઓમકારનું માઇક્રો એડિટિવ એક પંપમાં વીસથી પચીસ ગ્રામ નાખી અને આનો પર તમે છંટકાવ કરી શકો છો. એવું નથી કે આ ડ્રીપમાં પાવા માટે જ ચાલે તો આ પર તમે સ્પ્રેમાં વીસથી પચીસ મિલી નાખી અને જો છંટકાવ કરી દો તો તમારો કપાસ જે વધતો નથી, ચોઈટો રહ્યો છે, દિવસે ને દિવસે તમે આજે જોયો કાલે જોયો, જોવા જાવ કે આમાં તો મારો બેટું નવું પાંદડું જ નથી બદલતું, એ રીત પાંદડું હજી એમ નામ સોયટું છે, તો આ પણ આવું બનતું હોય. હવે આગળનો વિડીયો આપણે બનાવ્યો કે ભાઈ એમાં માઇક્રોન્યુટ્રન આપજો કે ઓમકારનું ઝીંક કે જે તમને વાત કરી, તો એવું નથી કે એ પણ તમે આપી શકો, પણ સારી એવી કંપનીનું કદાચ હ્યુમિક હોય તો હ્યુમિક પણ તમે આપી શકો. હ્યુમિક આપવાથી તમારે ફાયદો એવો થાય કે જે અત્યારે નાનો છોડ આવડો આવડો જે છે એ સોયટો રહ્યો, વધતો નથી, તો એ એક તમે આમ ઉંગરીને કદાચ જોઈશો તો એમાં કોઈ પણ જાતના હજી મૂળ નહીં હોય, સીધે સીધું હોય છે. એટલે કે ટૂંકમાં તંતુ મૂળ હજી હોય નહીં, તંતુ મૂળ નવા મૂકે સફેદ, પછી ખોરાક અંદર તમે આપેલો હોય ઝડપી ખાય એટલે છોડો તમારો સ્પીડથી વધે. તો નવા મૂળ મૂકવા માટે બરોબર તો તમે હ્યુમિક આપો તો હ્યુમિકથી નવા મૂળનો વિકાસ થાય, એટલે કે તંતુ મૂળ વધે એટલે અંદર આપેલો ખોરાક ઝડપી લે એટલે છોડવો થોડોક વિકાસ કરે, તો હ્યુમિક પણ તમે મિત્રો આપી શકો. અને ઘણા ખરા ખેડૂત મિત્રો બહુ ઝડપી વધારવા માટે જીરામાં તમે જુઓ કે કપાસમાં જુઓ તો પ્રોજીપ ઇજી છાંટતા હોય, પણ આની ભલામણ હું અત્યારે કપાસમાં નથી કરતો, એનું કારણ જીરામાં કરું છું, પણ અત્યારે કપાસમાં નથી કરતો એનું કારણ કે માનો કે આ પડી જે બે પોઈન્ટ પાંચ ગ્રામની છે એ જીરામાં આપણે સ્ટેજ પ્રમાણે જેવું જીરું એ પ્રમાણે આપણે એનું માપ હોય. તો અત્યારે ખેડૂત મિત્રો કે વધતો નથી કે લાવો ને પડી નાખી દેવી અને છાંટી દેવી, તો વધારે પડતું માપથી તમે પ્રોજેક્ટ ઇજી આ તમે કદાચ નાખો તો પાંદડા દાઝી જવાના પ્રોબ્લેમ રહે, કારણ કે પાંદડાઓ આવૃત હોય એટલે એની માથે દવા ઝાઝી ઠરાય એટલે થોડો પ્રોબ્લેમ આવે, પાંદડા દાઝી જાય. આજ તમે પડી એ કપામાં જે માપથી નાખેલું હોય એમાં કપાના પાંદડા દાઝી જાય, પણ જીરામાં તમે એ માપથી નાખેલું તો જીરાને કંઈ ન થાય, કારણ કે એમાં પાંદડા લાંબા હોય છે છે એટલે અમુક ટકા દવા ઢળી જતી હોય, લાંબે ભોં હોય જતી હોય એટલે બહુ વાંધો ન આવે. પણ કપાસમાં તમે આપો તો પાંદડા દાઝી જાય એટલે કે બર્નિંગ આવે, આવું બને. મારે ગયા વર્ષે એક ગામનું નામ નહીં દઉં, પણ એમાં બન્યું હતું એવું કે વધતો નહોતો કપા, એટલે મિત્રએ પ્રોજી બીજુને છંટકાવ કરી દીધો અને ઘાટો સ્પ્રે કર્યો અને થોડું માપ ઊંચું રાખ્યું, એટલે પછી ફોટા આવ્યા કે દિનેશભાઈ આ રીતનો કપા થઈ ગયો. એટલે મેં એમને પૂછ્યું શું છું સાંટ્યું, તો એમને કીધું કે ભાઈ આ રીતનું મેં આ છંટકાવ કર્યો હતો, એટલે કીધું ઘાટો સ્પ્રે કર્યો હતો, એ કે હા કે, અને માપ થોડુંક ઊંચું હતું. તો આ રીતના પણ પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક આવતા હોય, એટલે એવું જરૂરી નથી કે જીરામાં આપ્યું એટલે આપણે કપાસમાં પણ આપી શકવી, પણ જે અગ્રવાળાએ માપ આપ્યું એ માપથી તમારે ઊંચું ન નાખવું. અમુક દવા એવી હોય કે દજાડી દે, કપા બરી ન જાય પણ દાઝી જાય, ઘા ખાઈ જાય, તો આ રીતનું બનતું હોય. તો ખેડૂત મિત્રો આજે મેં માહિતી આપી એ તમે પણ સાંભળો અને તમે પણ જુઓ અને બીજા તમારા સગા સંબંધી કદાચ ખેતી કરતા હોય તો એમને પણ ફોરવર્ડ કરો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો આ મારો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.